અરે છોકરા, ફટાફટ સાર વાઢ હેડ.
હું નહીં વારા, મને તો દોરા, હું જાઉં ઘરે.
ત્યાં ઘરે જતો હશે, સાર વાઢ હેડ, મોડું થાય છે.
મને તો દોરા, હું જાઉં ઘરે.
હારું હેડ તો ઘરે જા, ઢોરો પાવા દે હો. બેસતો નહીં પાછો ફોન લઈને. અલ્યા, મારો બેટો પેલો છોકરો જતો રહ્યો છે, મને સાહેબનો પોટકો કોણ ઉપડે છે? પોટકો થઈ રહ્યો છે. એટલે બાથન બાથન લીધું તાર એ અમે ઢોરો પાવતો હશે ઘરે હેઠ. એટલે મારો બેટો છોકરો થઈ ગયો ને પોણી ઢોરો પાય કે નહીં પાય શીખર? ઢોરો પાય કે નહીં પાયા?
ઓવે પાયા.
પાયા એમ?
હા.
હારું હેડ તો.
5000 આલ દો.
શું કરવા છે?
ફોન લાવો છે.
હમણાં જ લાવ્યો તો ફોન, આખો દાડો કેટલા ફોન લાવવા છે?
તૂટી ગયો તો.
નહીં હેડે, મારા પાસે પૈસા છે, હાશે કમાઈને લાવ્યા ફોન હેડ.
તૂટી ગયો. તો કોઈ નહીં, મને ગોતવા ના તો હું જાઉં.
હારું હેડ, જા જે જાવું હોય એ.
હું ઘર છોડીને જઉં છું કાકા, તમે ગોતવા આવતા નહીં.
લે છોકરાઓ, કઈ ગયો? લે, ફોન ના પૈસા માંગવા આવ્યો તો હજુ સુધી આવ્યો નહીં. મોર ગોતવા જવા છે તે ઘરમાં. અલ્યા, મારો બેટો છોકરો કઈ ગયો તાર? હવે તો કોઈ ઠેકાણે રાખતા નહીં. તે મને બીજો કે ગયો હશે તાર? અલ્યા, તે ફોન જોતો નહીં રમણ કરવામાં. આ રિક્ષા જઈ લેવા શું લીધું?
હું આજથી ઘર છોડીને જઈ રહ્યો છું. કાકા, તમે મને ગોતવા આવતા નહીં. ચિંટુ. એટલે આ મારો બેટો છોકરો ચીજ ગયો હશે, ચીઠી લઈ ગયો છે ને ગોતવા જવું પડશે મારે કેમ. ફટાફટ ગોમવાળાને ભેળો કરો, હમણાં ગોમવાળાને લઈને જઉં બધા. એટલે આ ચી ગયો હશે તાર. એટલે ગોમમાં ઓટો મારતો, કદાચ ગોમમાં જો હોય તો. એટલે આ છોકરો છે ગયો હશે, એને ફોન કરવા જતી.
તમે જે નંબર પર કોલ કરી રહ્યા છો તે હાલમાં સ્વિચ્ડ ઓફ છે.
એટલે આ ફોને સ્વિચ બોલે છે, કે ગયો હશે, ગોતવા જવું પડશે કે. એટલે આ મારો બેટો છોકરો ગયો છે કે નંબર નહીં રહ્યો.
એ બા, ઓ બા, કે જો
શું છે? આ મારો છોકરો ખોરી ગયો છે, એટલે ફોન કરી દે છે, લગાવતો ઉપાડતો નહીં મારો ફોન. ચીમકા ગયો હશે.
ફોન સ્વિચ ભાઈ.
સ્વિચ પાડે છે એમ. એટલે આ શું ગયો હશે ખબર નહીં.
ચમ કેવી રીતે જતો રહ્યો?
લે પૈસા મારા પાસે માજે હતા 5000 રૂપિયા કે ફોન લાવવો છે, મેં ફોન લાવવા પૈસા ના આલ્યા. એટલે મારો બેટો ઘર થોડી જતો રહ્યા. ચિઠ્ઠી નથી નાલી છે મને જોવા આવે. હાલો, આમાં લખેલું છે કે હું આજથી ઘર છોડીને જઈ રહ્યો છું, કાકા તમે મને ગોતવા આવતા નહીં. ચિંટુ.
પૈસા આલવા પડે ને તમારે ફોન લાવે. એન ફોન નતો?
એને ભાઈબંધનો નંબર હશે તાર પાસે?
નહીં, એનો નંબર
એટલે ગોતવા જવું પડશે. એટલે હારે આવતી તો આપણે ગોતવામાં રંગાત.
મારે ખેતરમાં કોમ છે.
એમ.
સારું જો.
એટલે છોકરા, આજ તો તાર મમ્માની જઈ રોટલા ખાવા પર હશે અને 12 મહિનાની ભૂખ કાઢવી પડશે.
હા. હા, હાર તમને 100 રૂપિયા પકોડી ખવડાવ.
એટલે પકડી છે ભેમાજી. હા ભેમાજી, એટલે ભેમલા, એટલે હમ આવો કે
એટલે મારું મોડું થાય છે ને મારું બેટો, એટલે તમારો છોકરો એટલે ઘર છોડીને જતો રહ્યો, તમે ભાલે છે.
અમે તો નહીં તો પણ
એટલે તાર છોકરા અંગત રહેતો ને ફોન અંગત ના રહેતો.
અરે પણ તું જો 2 દાડાથી બહાર, આ તો 2 દાડાથી જે બહાર જ નહીં ગયો.
ના,
એટલે તાર ફોન લગાવો તો તમારા ફોનમાં કદાચ લાગે તો ફોન, મારો ફોન સ્વિચ ઓફ બોલે છે.
લગાવો તમે આમાં.
એટલે મારો બેટો ફોન ઉપાડતો નહીં રે.
એમ હું શું કહું છું, એટલે તમે કોઈ બોલ્યા હતા કે એમને મેડિયો પર થઈ ગયો?
હા, ના ના, પૈસા માંગતો તો મારા પાસે પૈસા નતા. એટલે આ મહેમાન તમે તો બેલેન્સ નહીં રાખતા, શું રાખશો તાર તમે એમ કહેતો?
એટલે તો હું તારે એમ તો કહેતો હતો, કીધું નંબર નહીં તમારો.
તમારા છોકરા થોડું ફોન નહીં
ના એમ તો હું નહીં લઈ આવતો.
નહીં રિયાલ એમ તો મારા અંગત આવો તો ગોતો હેડતો મારા છોકરા
એમ અમે બહાર જતા હતા પણ હવે હેડો દઈ આવો.
એમ હેડતો તો કાંઈ ગાડો મોડ થાય. એટલે આ છોકરો જો છે હશે હારો.
તાર હું એમ વાત છે મારી કેવી કે છોકરું જે માગે ને લાયેલું પડે.
હા,
અત્યારે તો જમાના કેવા છે તમને નહીં ખબર?
તો મને તો કોઈ લઈ આલતા નહીં, બીજો પાસે કેમ ફાડો હો?
એટલે તું સોનું રે ને બૂથમાં નાખીશ પાહું. એટલે આ બેઠા એને પૂછજો.
એ ફોન કરતો છે ભાઈ મારા છોકરા કરી આલ તો ફોન ફોન તો કરી આલ તમે.
ચાલે ચમ બહાર કરી આલો.
સીધો ભાવે.
શું છે ભાઈ એમ? તમે જે ભલે તને જાતા ચીમકા એક મકા.
હોવે. હા, શું કે આ બસ જાતા ભાડે તો એમ તો.
હા, ભલે તને હેડ તમારા અંગત ગોતા બાવ તો ઘર
હેડ
હા, હેડો.
છોડીને જતો રહ્યો છે.
જાતા હો.
હેડ હેડો.
હેડો.
ફોન જાણો હતા.
બધા કોણ ઊભા છે ભેગા થઈને મને જવા દે તું. બધા ભેગા થઈને ઊભા છો.
ઊભા છે ત્યાં, અમે તો ગયા છે.
ક્યાં જાઓ છો?
આપણો કોરી તમારા છોકરાને ગોતવા જવાનો છે. તમે આવો થોડો હંગાત.
લે હેડો આવો.
હાડો લ્યો.
ફોન સીધો.
એટલે આ છે જો છે છોકરો હારો.
અલ્યા આ છોકરો તો ગોતવા જાવ છે, પણ હેડતા ત્યારે પોકે મૂકું છું, ગાડી મગાવી હોત તો.
હા હો નહીં, એટલે મને તો મગજમાં આવી જ નહીં. ફોન કરો બરોબર તમે એક મિનિટ.
ફોન કરો, ફોન કરો સાહેબ.
હેલો, એટલે ભાઈ ગાડી લઈને આવતો તરત, એટલે અમારો છોકરો ફોરી છે, ગોતવા જવાનો છે.
હવે હવે
આવો છે એમ તરત આવો. હા તરત આવો, 2 મિનિટમાં હમણાં બહાર નહીં આવો.
જો હાડો લ્યા, ગાડી તો આઈ.
ગાડી આવી, ગાડી આવી, જાઓ.
એટલે પણ સુંદર દરવાજો છે.
અંદર અંદર અંદર.
એટલે આ ખુલતું નહીં, ખોલો કે
મુકા હોય.
હા, ખોલી નાખ.
લ્યો.
બે તો બે ફટાફટ બે.
બેસી જો લ્યા કહું છું.
હા, ખરાબ બે જો.
ઓવે આમ તો એટલે ભાઈ જોઈને આગળ તો છોકરો ગોતવા જવાનું.
હા ત્યાંથી તીર જતો રહ્યો સીધો.
લે ખોલો.
થઈ ગયા જવા દે ફટાફટ.
હા હા, જવા દો કહું છું. જા જો.
એટલે આટલામાં જે છોકરો નહીં હોય કને
અલે તું બાર ડૂક નથી, આમ અંદર બેસી ગોતો છો. અરે ભાઈ તું જાવ આગળ, જે આટલામાં થોડો હોય.
આગળ હતો એમ.
ઓ આગળ હશે.
આગળ હતો શેઠ ઘણો.
હે અલે એ તો તમારા છોકરા ગોતા પર તમે બહાર છે ને ડૂક નથી કાઢો રેડી.
એટલે ચીમકો જો છે છોકરો તાર.
ઓવે, કોક સાધન આવતું હશે.
ઓ એને કે તમારા છોકરા ખોણો પણ તમે ખોવાઈ જાવ ભાવ.
એટલે એની ચિંતા થાય છે એટલે આગેવાન છે.
એટલે પણ ચિંતા તમારે પૈસા આપવા પડશે. બોલો તો
એટલે આને હોત તો
કાકા,
અલ્યા, તું પણ સોનો મોનો બેસ ને.
લાજી આપતો.
એટલે આ છોકરો છે હોય હશે નહીં? હવે તમે કીધું હતું ને.
અલ્યા, પણ છોકરો છોકરો કે ઉપર ફોન તો ખરી પેલા.
ખોલજી તારા કામ.
એટલે મારો બેટો આવો નૂનો ચી જતો રહ્યો હશે.
આ વરસાદ કેટલો આવે હવે.
કાકા, ઓય પકડ.
એ
લે, તકુતી અમી મને.
તમારે કોઈ તકુ નહીં મેલું, તકુ કાકા ફોટો નહીં આલો.
આ શું મોટો એ છોકરા ગોતવા આયા કે ઓય જોવા આયા હો?
એટલે છોકરો કેમ કરજો હશે?
આ મંદિરમાં હાડો જતા હોઈએ હોય તો.
એટલે ઊભા રહે, મોણા દેતા તો.
એ મન તો લેતા હતા લ્યા.
તારે હેડે આવો કે જાઓ?
લે તારે ફટાફટ હેડો, મોડ થાય. કેમ કરજો હશે લ્યા?
આપણે પકોડી ખાવા આયા હતા.
અલ્યા, અરે મોણ આવ.
બે પકડે ખાવા. હાલ દીધું.
ના, હવે છોકરો છે ને ગમે
બે ચાર પડજી કા.
અલે હા, તો માર ભાઈબંધને ગોતવા આયા હતા આપણે તો.
એવું. તો પછી પકોડી ખા.
એટલે કપૂરજી બરાબર, તમે હમણાં કે સરડાનું ગોતતા હો ને તો છોકરો છે
હા.
કોમડી જો લે.
બે ભાઈઓ લે હમણાં મુકા દો.
એ, તું સોન હું ભાગ પાડું કરા
લેબડા ઉપર જોઈ નહીં સડી ગયો.
હા હા હા
એમતા તો આમાં કદા ઘેર ભીડા તોલી કરા તા કરણ કે તમે આમ પાછા તો અને તમે ને આમ સીધા તો રેડી અને હું આમ જશો.
રેડી, તમે
હા
આ તો ખોવાઈ ગયું ક્યાંક વળી.
ગોતો રેડી જો હેડે એટલે રેડી, એટલે ફોન કરતો રેડી. એટલે આ મારા બેટા કેમ કે અરે ગોતવા, એક તો હું મારા છોકરાને ગોતવા આવ્યો છું ને અરે ખોરી ગયા ભેળા ભેળા તો.
અલ્યા, અરે બધા ત્યાં જતા રે પરા મી ચાલુ છે પરો છે. આ એ પણ હાથ નહીં જડે. લાય, મેં હમણાં આગળ થતા.
છોકરો જ ના જડે પણ મેં પલળી ગયો હું. હવે બેન ભજન ભેળા કરવા પડશે.
ના બેટા, છોકરા જડ્યા નહીં, માસ હું પલળી ગયો આખો.
ભેમા, અલે આપણે તો રખડી રખડી ખાધા, પણ તારો છોકરો ક્યાં ના લડે?
હા,
હવે તો મને થાક લાગ્યો પર ભૂલે.
એટલે આવો પણ ગોતવા લે, આપણે ગોતવા છે ઘરશે લે હમણે.
એટલે પણ તમારો છોકરો બધા
કાકા તમને નડ્યો લે?
છોકરો તો જડતો જ નહીં.
ભાઈ કાકા ફોન
મને હરખું ગોતવું તો તમારે.
બસ જી જાત કરી ના.
આખા ફરી તો અમે ખોવાઈ જાવ
એટલે હા, હું શું કહું,
હા.
અમે ત્યાં પણ છોકરો
મંદિર તો બાકી આવી ગયું.
એટલે મંદિર તો ગયું જ નહીં.
આપણે મંદિર ગોતવા વાળું મંદિર કરે મંદિરે જતા હો.
બધા દાદા.
તું એટલે કેમ ઉભો રહે મેં?
એટલે ભેમાજી, આ ઓલું ચિયો બેઠું છે?
હા, એટલે મારા છોકરા જેવો લાગે છે લગભગ.
તો ઉભા થશું, ગળા મળો પર તાર આટલે ઘડા ગોતતા હતા.
એટલે જોવા જવું પડશે, હેડો ફટાફટ. તમારો
એટલે સરપંચ તો કરો
કાઢું પર છે, ઉભા રહો.
કાઢો કાઢો કાઢો.
હેડ તું ફટાફટ, ચડી ગયો છોકરો.
આ ચાંદના કાઢો હા તમે.
એટલે આટલી વાત તો ના હોય.
એટલે કાઢું છું, શાંતિ રાખો. હવે છોકરો લઈ
કાકા, કાઢો કાઢો. મેં તમને આવા લઈ આ લઈ નહોતું કર્યું.
ઓય, ત્યાં લઈ આવ્યા છે.
ભાવ ના પહેરતા હોય તો
લઈ જ ના આલે, ફેશન છે આ તો.
ના લઈ આવે, શું કામ લઈ આલે?
ઈ તો નતા લાભ, પણ મારે એક વિચાર આવી ગયો તો ને, એટલે હું પહેરીને આવતો રહ્યો તો.
તારા બાપને આટલો બધો શોખ હતો એવું લાગે.
એટલે આ બેઠો છે છોકરો, મારો છોકરો છે. ઓમે એટલે
ઓહો હો હો, એનું થાય એનું કેવા બેઠા છે.
એટલે તું શું કરે છે?
હું આ બેઠો હતો.
તને મેં ચાર ના ગોતવા હતો, ચેટલા આખો ગોમ ભેળું છું તને ગોતવા તો.
કઈ ફોન નતો લઈ આલે એટલે હું આવતો રહ્યો હતો.
હારે ડા, તને ફોન લઈ આલો. હા, તને હું કુદાડો.
એટલે છોકરા મળી જતા ડાયરેક્ટ ના અડે. બોલો સીતામાની.
જય.
જય.